હાલો દોસ્તો, નમસ્કાર. હું MB Ramani. ખાસ આજ વાત કરવી છે કે સૌરાષ્ટ્રના વાતાવરણની અંદર ભાવને ઓલેથી શેણા પુષ્કળ પ્રમાણમાં વવાવાના છે, પણ ઘણીવાર વાવ્યા પછી શરૂઆતમાં સુકારો આવી જાય, ઊભા સુકાઈ જાય, ફ્લાવરિંગ મૂકી દે, ફૂલ સુકાઈ જાય, તો આખા આખા છોડવા સુકાઈ જાય. એને લગતી ટ્રીટમેન્ટ જો પાયાથી જ કરીએ તો શેણાની કેપેસિટી 35-40 મણની છે. આ લેવલે પહોંચવા માટે ખૂબ સારી પાયામાંથી મેનેજમેન્ટ કરવા માટે આ ખૂબ નાનકડો એવો વિડીયો પણ ખૂબ ઉપયોગી વિડીયો છે, તો ખાસ જોઈજો. એની પહેલાં અમારી જે Kishan Seva Sadan channel છે એને સબસ્ક્રાઈબ અને લાઇક કરી દેજો, જેથી ઝડપથી નવા નવા વિડીયો તમારા સુધી પહોંચે અને કંઈક ઉપયોગી થાય, કંઈક નવી ટેકનોલોજી સાથે તમને કંઈક જાણવા મળે, એના માટે સરસ મજાનો આ ટેકનિકલ સાથેનો વિડીયો છે. તો ખાસ શેણાની અંદર પાયાની અંદર ડીએપીને થોડુંક કમ કરી દેવાનું, એની સામે કેમેક્સ સુપર અને ટ્રેક્સોર નાગાર્જુના કંપનીનું જબરજસ્ત ટેકનોલોજી છે, જે ડીએપી સાથે મિક્સ કરીને પાયામાં જ વાવી દેવાનું, તો લીલો સુકારો નહીં આવે, ઉખડી નહીં જાય. ખારસ જમીન, ભાસ્મિક જમીન, જે મોડું પાણી છે, ક્ષારીય પાણી છે, આવા પાણીની અંદર પણ શેણા બનાવવા માટે અતિ મહત્ત્વનું જે આ ખાતર છે, આ ટ્રેક્સોર અને કેમેક્સ, એ ડીએપી સાથે મિક્સ કરીને પાયામાં જ વાવી દેવાનું છે. તો કોઈ પણ અવસ્થામાં, કોઈ પણ સંજોગોમાં, ગમે એટલી વિપરીત પરિસ્થિતિમાં પણ શેણા તમારા 30 પ્લસ થાય એવું એમાં ચિત્ર સ્પષ્ટ દેખાય. તો ખૂબ ટેકનોલોજીવાળા આ ખાતર છે. તો આપણે એકના એક ડીએપી કે યુરિયા કે એવું વાવવા કરતાં ડીએપીને કમ કરી અને આવા ખાતર જો આપશું તો વ્યવસ્થિત એને સંપૂર્ણ આહાર મળશે અને એકદમ ભાસ્મિક કે જે ક્ષારીય જમીન છે, મોળું પાણી છે, ખારાશ છે, એની અંદર પણ શેણા ખૂબ સારી ટેકનોલોજી થવાના છે. તો આ બહુ ઉપયોગી વસ્તુ છે અને શેણાને ખાસ પટ મારવો, એમાં વિટાવેક્સનો પટ સૌથી બેસ્ટ પટ છે. વિટાવેક્સ શેણાને ખાસ પટ આપી દેવો. એમાંથી ઈવીમેક્સ પણ હાલે, સિસ્ટીવા પણ હાલે, એવરગોલ પણ હાલે. આમાંથી કોઈ બી એક પટ શેણાને ખાસ મારવો. પટ છે એ અતિ ઉપયોગી છે, ખૂબ જરૂરી વસ્તુ છે. તો આ પણ એક ટેકનોલોજીવાળી જ વસ્તુ છે, આ પણ કરવું. તો આ બે વસ્તુ જો તમે પાયામાંથી ધ્યાન આપશો અને વ્યવસ્થિત કામ કરશો તો ચોક્કસ 30 મણ શેણા થાય, એમાં શંકાને કોઈ સ્થાન નથી. બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, બહુ સમજ્યા જેવી વસ્તુ છે અને વધુ પ્રોડક્શન માટે શેણા સૌથી બેસ્ટ બનાવવા માટે કેમેક્સ અને ટ્રેક્સર છે એ પાયામાં જ વાવી દેવું ખૂબ જરૂરી છે. તો એના માટે તમારે પાયાથી શરૂઆત કરવી પડે, પછી કંઈ જ નહીં થાય. એથી વિશેષ કોઈને કંઈ જાણવું હોય તો મારો નંબર છે 9723774451. અસ્તુ, જય ભારત.